નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. અમારો મોટિવ ગાય આધારિત ખેતી, ઓર્ગેનિક ખેતી, સારું પશુપાલન, સફળ પશુપાલન, એ અમે અવનવાર વિડીયો બનાવીએ છીએ. કાલે જ અમે સંજયભાઈનો વિડીયો મૂક્યો છે. એ પ્રથમ વિડીયો છે પ્રાકૃતિક અને ગાય આધારિત ખેતી, અને આ બીજો વિડીયો માટે અમે આવ્યા છીએ, કારણ કે આ લાઈનની અંદર અમને એવું લાગ્યું કે જરૂર છે પબ્લિકને માહિતીની, કારણ કે શરૂઆત કરવી હોય તો કઈ રીતે કરવાની અને શું કરવાનું. બધા મિત્રો વિચારી રહ્યા અહીં અત્યારે કે રાસાયણિક ખાતરો મળવાની તંગી ના કારણે ઓર્ગેનિક ઉપર આવવું છે, પણ શરૂઆત કઈથી કરવી એના માટે અમે આ એક મુહિમ ચલાવી છે, જેનાથી વિડીયોથી થોડી ઘણી માહિતી મળે અને પછી ત્યાર પછી એ વિચારતા હોય તો રૂબરૂ મળી અને માહિતી લેવાય અને સારું એવું ઓર્ગેનિક ખેતી અને પ્રાકૃતિક ખેતીમાં આગળ વધે એવી અમારી આશા. તો આજે આવ્યા છીએ અમે માથાસુળિયા ગામની અંદર, જે લાંબા સમયથી આ વિષય ઉપર કામ કરેલું છે. અમે જોયું અંદર આખા ફાર્મની અંદર ફરીને તેમના મસ્ત મજાના અળસિયા ખાતરના બેડ બનાવેલા છે અને આમ ખાતર તમે જોઈ શકો કે એક નંબર ખાતર છે. અને આ બાજુ પણ આજે ખેતરનું વેસ્ટ વધતું હોય તે આ પોલિથીનની અંદર નાખવાનું અને પછી ધીમે ધીમે એની અંદર એક ખાતર તૈયાર થાય, તે તમે પાયાની અંદર વાપરી શકો જ્યારે પણ તમારે ખેતી કરવાની હોય. તો આપણે A to Z માહિતી આ વિડીયોની અંદર લેવાની છે કે કઈ રીતની આપણે પ્રાકૃતિક ખેતી શરૂ કરવાની અને આગળ જતાં કેટલા પ્રોબ્લેમ આપણને આવશે તે બધી જ માહિતી લેવાની છે. તમને કઈ રીતે વિચાર આવ્યો આ પ્રાકૃતિક ખેતીનો, ઓર્ગેનિક ખેતીનો?
મને પોતાના હું એક સામાજિક કાર્યકર તરીકે કામ કરતાં કરતાં ઘણા બધા સેમિનાર, મિટિંગોની અંદર હાજરી આપતા, ખેતી વિષય ઉપર જ્યારે કાર્યક્રમ હોય ત્યારે આજનું આરોગ્ય, પર્યાવરણ, ખેતી આવા મુદ્દાઓની અંદર જે માહિતી માર્ગદર્શન મળતું હતું એની અંદર ચોક્કસ મને એવો ખ્યાલ આવ્યો કે ખરેખર જો આપણે આપણું આરોગ્ય અને પર્યાવરણ સાચવવું હોય તો આપણે જાતે શરૂઆત કરવી પડશે. જો જાતે કંઈક કરી અને પોતાના માટે પછી બીજાના માટે એવી કંઈક શરૂઆત કરીએ તો કંઈક આપણે સ્વસ્થ રહીએ, સાથે સાથે સારું સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી અને ઝેરી તત્વો વિહીન આપણા ખોરાકો પેદા કરીને આપણે પોતે ખાઈએ તો આપણે અને આપણા કુટુંબનું સ્વાસ્થ્ય સાચવી શકીશું અને એના દ્રષ્ટાંત બનશે, બીજા લોકો પણ જોશે, જેથી આ એક પ્રેરણારૂપ પ્રક્રિયા બનશે. જેને લઈ હું છેલ્લા 15એક વર્ષથી વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવાની શરૂઆત કરી. શરૂઆતની અંદર વર્મી કમ્પોસ્ટ મોડાસા સંગાત તાલીમ સેન્ટર હતું, ત્યાંથી હું બીજ લાવેલો અને એ બીજ લાવી અને મારા ઘરે નાખેલા.
તેઓ મરઘા હોય, પશુ પક્ષી હોય, આવું તેવું કંઈક ના કોઈ હોય, એટલે એના માટે હું થોડુંક પાછળ પાછળ જારી જેવું કરતો હતો. પણ એ ઘરની નજીક હતું એટલે બરાબર યોગ્ય થયું નહીં, એટલે થોડુંક દૂર લઈ ગયો. દૂર લઈ જતાં અમુક ત્યાં પણ મુશ્કેલી થઈ અને છેલ્લા મારા ખેતરમાં લઈ આવવા માટે પ્રયાસ કર્યો. અને આ પ્રયાસ કરતાં બીજી અન્ય સરકાર દ્વારા ગ્રામ સેવકો છે, ખેતીવાડી અધિકારીઓ છે, પછી અમુક સંસ્થાઓના ડાયરેક્ટરો છે, આવા વિવિધ તજજ્ઞો દ્વારા માહિતી માર્ગદર્શન મળતા હું અહીંયા પર્યાવરણ જાગૃતિ સેન્ટર એક ઊભું કરેલું છે. અહીંયા હું અળસિયાના 4 બેડ બનાવેલા છે, 3 પાકા બેડ બનાવ્યા છે, એક પ્લાસ્ટિકનો બેડ બનાવ્યો છે. એની સાથે સાથે ખેતરની અંદર આજુબાજુ કચરું હોય, પાન હોય, ખરાબ ખડ હોય, આ વેસ્ટ કચરો હોય એ પ્લાસ્ટિકના 2 બેડ બનાવ્યા છે. અને એની અંદર પણ થોડુંક સૂકું ઘાસ, લીલું ઘાસ, વેસ્ટ પાંદડા, આ તે, એની અંદર થોડું છાણિયું ખાતર અને થોડા અમુક છેલ્લા અળસિયા મૂકી દઈ અને એનું પણ કમ્પોસ્ટ તૈયાર કરી રહેલ છું. સાથે સાથે આ ઉત્પાદન જે થાય એ ઉત્પાદનનું હું વેચાણ પણ કરું છું. વર્ષે લગભગ 100-150 થેલી તો હું અળસિયા કમ્પોસ્ટ ખાતરનું વેચાણ કરું છું. 30-40 કિલો ઓછામાં ઓછા વાર્ષિક હું અળસિયા પણ વેચું છું. એટલે કામ કરતાં કરતાં મારા ખેતરમાં વાપરું છું, સાથે સાથે બીજા અન્ય ખેડૂતો માટે કોઈક લઈ જતા હોય એ લોકોને વેચાતું આપું છું. એટલે એમાંથી મને ઇન્કમ પણ થાય છે, આવક પણ થાય છે અને મારા ખેતરની અંદર સારી એવી ખેતી થાય છે. જે ખેતી હું કરી રહેલ છું એની અંદર ફર્ટિલાઇઝર્સ, કેમિકલ દવાઓ કે ખાતરો કોઈ વાપરતો નથી. એમ છતાં આજુબાજુના ખેતરો કરતાં મારા ખેતરમાં સારું એવું ઉત્પાદન મળે છે, સારી ખેતી થાય છે અને શુદ્ધ એની અંદરથી આહાર શાકભાજી મેળવું છું.
તો લે દાદા પાસે હવે એ માહિતી લઈએ કે બહુ લગભગ 15 વર્ષ આ લાઈનની અંદર તેમને કાઢ્યો છે, એટલે બહુ મોટી વસ્તુ કહેવાય, કારણ કે આ લાઈન એવી છે કે શરૂઆતમાં એટલું બધું પ્રોડક્શન પણ ના મળે, અવેરનેસ ના હોય, માહિતી ના હોય. ધીમે ધીમે જેમ તમે એની અંદર જોડાતા જો એમ માહિતી તમારા જોડે વધે. તો શરૂઆતમાં ફેઝમાં તમને કેટલી તકલીફો પડેલી અથવા તો કઈ રીતનું હતું જ્યારે તમે શરૂ કર્યું એ વખત?
જ્યારે હું શરૂઆત કરી એ વખતે કાચા બેડ બનાવેલા, તો એ કાચા બેડની અંદર અળસિયા જમીનની અંદર અમુક ઉતરી જતા હતા. વધુ વરસાદ હોય તો એ વરસાદમાં અળસિયા અમુક ખેંચાઈ જતા હતા. એની સાથે સાથે પક્ષીઓ, ઉંદર અને અન્ય બીજા જે જીવો હોય, ભૂંડ પણ અહીંયા આવી જતા હતા. એટલે ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી અને એના માટે અમુક દેખરેખ રાખવા માટે હાજરીની ખૂબ જ જરૂર પડતી હતી. ત્યાર પછી પહેલાં શરૂઆતની અંદર કાચું પ્લાસ્ટિકના દ્વારા છાંયો કરવામાં આવ્યો હતો. એ અમુક સમયે સમયે જલ્દી તૂટી જતું હતું, આવું તેવું થતું, લાકડા વડે કરેલું, પણ એ લાંબા સમયે ટકી શકતું નહોતું. જેથી કરીને લોખંડની પાઇપ અને નેટ નો છાંયો કરવામાં આવ્યો અને પાકા બેડ બનાવવામાં આવ્યા. એટલે અત્યારે છાયા બાબતે અને એના રક્ષણ બાબતે એટલી બધી કંઈ કોઈ જાતની મુશ્કેલી પડતી નથી.
તો દાદા સાથે જે રીતે આપણે સાંભળ્યું કે જો તમે શરૂઆત કોઈ પણ વસ્તુની કરો ને તો પરફેક્ટ તે દિવસે ના થાય પહેલા દિવસે, તમે જેમ જેમ એની અંદર જોડાતા જો તે સમય તમને સમય શીખવાડી દે, તો તમે આ રીતનું કરવા માંગતા હોય તો 100% કરી શકો છો અને આગળ તમને સારું બેનિફિટ થશે. કે અત્યારે તે તમારો આ જે ધંધો કહી શકાય અત્યારે, તો કેટલા વર્ષ બાદ તમને એવું લાગ્યું કે આની અંદર હવે કમ્પ્લીટ છે?
શરૂઆતના 3-4 વર્ષ સુધી હું કંઈક કરતો હતો તો લોકોને એટલી બધી મગજમાં વાત બેસતી નથી.
હમ હમ
એટલે એટલું આ શું કરતા હશે, શું કરતા હશે, કેમ આમ કરતા હશે, આવું તેવું લાગતું હતું.
હમ
પણ ધીરે ધીરે વર્મી કમ્પોસ્ટ કરતાં કરતાં સાથે સાથે હું શાકભાજીનું પણ કરવાનું શરૂઆત કરી, જેથી કરીને બારો માસ 4-5 4-5 જાતની શાકભાજી અહીંયા હોય હોય ને હોય જ.
હમ હમ
એની સાથે કંઈ પણ શાકભાજી તૈયાર થાય તો એની અંદર કોઈ કેમિકલ દવા નહીં અથવા તો કોઈ ફર્ટિલાઇઝર્સનું ખાતર નહીં, અને એ ઉત્પાદન જે થાય એ આજુબાજુના લોકો, સગા સંબંધીઓ, કોઈક બહારથી કોઈક આવે અને એ કાચા ખાય અથવા તો એ એમને લઈ જાય ને ખાય તો એ સામેથી અમુક પ્રત્યુત્તર આપતા હતા કે શાકભાજી બહુ સ્વાદિષ્ટ છે અને સારું લાગે છે. તો એ એમને ખ્યાલ આવ્યો કે આમાં કોઈક એવા ઝેરી તત્વો વાપરેલા નથી, એટલે આ એક એની થોડીક અસર જોવા મળી. અને અમુક સમયે સમયે અન્ય કોઈક અહીંયા મિટિંગ જેવા કાર્યક્રમો રાખવામાં આવતા, તો આજુબાજુથી 4-5 ગામના લોકો અમારા સંપર્કમાં હોય, એ લોકો આની અંદર થોડો ઘણો રસ ધરાવતા હોય, એ લોકોની અહીંયા મિટિંગો રાખવામાં આવતી હતી. અને એ મિટિંગો દ્વારા એમને શરૂઆતથી અંત સુધીની શરૂઆત કઈ રીતના કરવાની, કઈ રીતના જાળવણી કરવાની, એમનું કઈ રીતના દેખરેખ રાખવાની, વધુ ઉત્પાદન થાય તો બહાર કઈ રીતના આપવાનું, આવી બધી જ રીતની કાળજી, જાગૃતિ, માહિતી, માર્ગદર્શન આપવામાં આવતું હતું. જેથી કરીને અત્યારે આજુબાજુના 4-5 ગામોમાં 4-5 વ્યક્તિઓ એવા તૈયાર થઈ ગયા છે કે જે લોકો ફરજિયાત શાકભાજી પોતાની બહારથી બજારમાંથી લાવવા માટે એ પ્રયત્ન કરતા નથી. જે રીતે હું બહારથી શાકભાજી લાવવા થોડુંક કટિબંધ થયેલો છું, કંઈક ના કંઈક અહીંયા એવા ફળાઉ વૃક્ષો સાથે જડીબુટ્ટીઓ પણ છે અને દ્વારા કંઈક ના કંઈક, કંઈક ના કંઈક જ્યારે કંઈ પણ શાક કરવું હોય તો અહીંથી મળી જ જાય, મળી જ જાય. કોઈક અચિંતાનું મહેમાન આવી જાય તો બજારમાં કે કોઈ દુકાને કે એવું તેવું શાક લેવા જવું પડે નહીં, ઘરેથી જ શાક મળી જાય અને અમારા ખેતરનું જ શાક મળી જાય. આ રીતના અહીં સિસ્ટમ અપનાવેલી છે.
તો ટોટલ કેટલા શાકભાજી હે અંદર? અમે જોયું છે બહુ બધી જ વસ્તુ ઉગાડેલી છે અને સારી રીતે મેનેજ કરેલું છે, તો કેટલા હશે આમ અંદાજે?
અહીંયા અત્યારે ટમેટી છે, રીંગણી છે, ટમેટી છે, રીંગણી છે, મેથી છે, પાલકની ભાજી છે, પછી ચીલની ભાજી છે, તાદુલની ભાજી છે, પછી સરગવાના પાનની ભાજી અમે કરીએ છીએ, પછી આ હળદર છે, પીડાળું છે, વાલળ છે, ગલકા છે, દૂધી છે, અરીઠા છે. આટલા પ્રકારની અત્યારે હાલ શાકભાજી છે. લસણ છે, ધાણા છે.
તો આટલી તો લાઈવ છે એમની જોડે અને સિઝન પ્રમાણે શાકભાજીનું બદલાતું હોય. તો તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ હું વેચ્યું હતું બજારની અંદર ને શું ભાવ મળેલો તમને આ ઓર્ગેનિક તૈયાર કરીને તમે?
અનાજની અંદર જે આ ખેતર છે અત્યારે ખેડેલું છે, એ ખેતરની અંદર
હમ હમ.
ઘઉં આવેલા, એ ઘઉં પોતાના ઘર પૂરતા જ 40 મણ ઘઉં થયેલા મારે, તો એ 40 40 મણ ઘઉં ઘરે જ વાપર્યા. અમુક સગા સંબંધીઓમાં ક્યાંક થોડા ઘણા લઈ જાય ને એ રીતના. ગયા વર્ષે એક અમારા ખાસ એક વ્યક્તિ હતા, એમને 5 મણ ઘઉં આપેલા અને 1000 રૂપિયે આપેલા, એ લઈ ગયેલા. અને વધારે ઉત્પાદન કરવા માટે ઘણા વ્યક્તિઓ કહી રહ્યા છે, પણ હાલ પૂરતો હું અત્યારે આ એક 2 વીઘાનું ખેતર છે, એ 2 વીઘાની અંદર શાકભાજી, જડીબુટ્ટીઓ, સાથે સાથે થોડુંક ઢોર માટે લીલું ઘાસચારો પણ કરી રહેલ છું. એટલે ઘર પૂરતું ઉત્પાદન કરી રહેલું છું. પણ અમુક સિઝને સિઝને મરચાં, ટમેટાં, રીંગણા, ડુંગળી, લસણ, આ તે એવું શાકભાજી તૈયાર થાય છે. એ ગામમાં ને ગામમાં ડબલ અનાજના ભાવમાં વેચાઈ જાય છે. એટલે બજારમાં વેચવા જવાનું કોઈ અત્યાર સુધી સંભવ એવું થયું નથી.
મળે.
પણ ગામના લોકો બજારમાંથી જે શાકભાજી આવતી હોય એ લેતા નથી, પણ મારા ખેતરની અંદરથી જે શાકભાજી હોય એ ડબલ અનાજ આપી અને એ શાકભાજી લઈ લે છે.
તો તમે અવેરનેસ પણ સમાજના લોકોમાં ફેલાવી રહ્યા છો કે અળસિયા આધારિત ખેતી કરવી જોઈએ. હવે માની લો કોઈને 10એક વીઘા જમીન છે ને શાકભાજી કોઈ XYZ શાકભાજી ખેતરની અંદર લગાવી, તો એનું માર્કેટ રેટ કઈ રીતનું હોય છે? રાસાયણિક ખાતરોથી ઉત્પાદન કરેલા ઓર્ગેનિક ખાતરો કરતાં કેટલો ભાવ ફેર હોય છે એમ?
સામાન્ય રીતે અત્યાર સુધી મને લગભગ 5-6 વ્યક્તિએ એવી વાત કરી છે, બજારમાં શાકભાજીના 20 રૂપિયા ભાવ હોય તો 40 રૂપિયા અમે આપવા માટે તૈયાર છીએ. જો બજારની અંદર સામાન્ય ઉત્પાદન વધારે હોય અને 10 રૂપિયે જે શાકભાજી અમુક શાકભાજીનો ફુગાવો થઈ જતો હોય એવી શાકભાજી જ્યારે થાય ત્યારે 10-10 રૂપિયા સુધી અમુક શાકભાજી હોય, એ વખતે તમારી શાકભાજી અમે 20 રૂપિયે લઈ લેશું. આવી ઓફરો ઘણી બધી આવી રહી છે, પણ એટલું વધારે ઉત્પાદન બીજા અન્ય લોકો કરતા હોય તો બજાર નથી એવું મને પોતાને લાગતું નથી. કેમ કે આનો કોઈક એવું ટેસ્ટ કરાવવાનું કે કંઈક એનું આ ઓર્ગેનિક છે કે નહીં, સજીવ ખેતી દ્વારા જ થયેલું છે, આવું જાત નિરીક્ષણ કરવાથી, જોવાથી લોકો વિશ્વાસ કરી લે છે અને એ વિશ્વાસના કારણે વેચાણની અંદર કોઈ મુશ્કેલી થતી નથી, પ્રત્યક્ષ નિહાળવાથી અને નિરીક્ષણ કરવાથી. અને આજુબાજુના જે ખેડૂતો છે એ ખેડૂતોને ખ્યાલ જ છે, એ ખેડૂતો જ કે આ ખેતરની અંદર કોઈ કેમિકલ દવા અથવા તો કોઈ ફર્ટિલાઇઝરનું ખાતર વાપરવામાં આવતું જ નથી. જગ જાહેર બધા લોકો જ જાણશે બધા. અને જે તે આ અહીં કોઈક જોવા માટે આવતું હોય એમને પ્રતીતિ થઈ જાય છે.
અને બીજી વસ્તુ એવી હોય કે તમે જો રાસાયણિક ખાતરથી શાકભાજી ખરીદી અને શાક બનાવો અને આ શાક બનાવો, તમને જમીન આસમાનનો ફરક લાગશે. એટલે કોઈ તમારા આઈડેન્ટિટી અથવા તો પીએચ લેવલ કે તમારે જોવાની કોઈ જ જરૂર નથી. તમે એક જ વખત અહીંથી શાકભાજી લઈ જાય અને ખાઈ જુઓ અને રાસાયણિક ખાતરથી તૈયાર થયેલી શાકભાજી ખાઈ જુઓ, એટલે તમારા મોઢામાં તમને બધા જ રિપોર્ટ મળી જશે. એટલે તમારે જો આ રીતનું ઓર્ગેનિક શાકભાજી તૈયાર થયેલા ખરીદવું હોય તો અમે આવનારા સમયમાં જે મોટા પાયે ખેતી કરતા હોય શાકભાજીની અંદર તેમની પણ મુલાકાતો લેવાની છે અને આગળ તમને બતાવવાના છીએ. તો દાદાનું સરસ મજાનું કામ છે, જે કમ્પોસ્ટ ખાતર તેમને બનાવ્યું છે. તો આની સાયકલ સમજાવો કે કેટલા દિવસની અંદર આ તૈયાર થાય અને કેટલા કિલો અળસિયા પાછળ કેટલા કિલો ખાતર તૈયાર થાય
આ એક વર્મી કમ્પોસ્ટ બનાવવાનો બેડ છે. આની અંદર અત્યારે હાલ 20 કિલો જેટલા અળસિયા અંદર છે.
છે. મેં નાખે એટલે
અત્યારે આ હજુ પૂરતું પાકું થયું નથી. જ્યારે પૂરતું પાકું થઈ જાય એટલે ચાની ભૂકી જેવું ખાતર તૈયાર થઈ જાય. હજી નીચે કાચું છે, અળસિયા નીચે છે અત્યારે હાલમાં એ રીતના. અને જ્યારે તૈયાર થઈ જાય ત્યારે ઉપર ઉપરથી ભરી લેવાનું અને પછી ઢગલો કરવાનો. અને ઢગલો કર્યા પછી આ રીતના ઢગલો કરવાનો. બહાર કોઈને જરૂર હોય તો ચાળીને આપવાનું. આપણા પોતાના જ ખેતરમાં જ્યારે હું ઉપયોગ કરું છું તો ચાળ્યા વગર જ ખેતરની અંદર નાખું છું.
આપવાનું કઈ રીતે, પાયામાં કે પછી?
આ ખાતર જ્યારે ખેડ કરવાની થાય એ ખેડ કરતા પહેલા નાખી દેવાનું એકવાર, પછી ખેડ કરી નાખવાની. અને એ ખેડ કર્યા પછી વાવેતર કરવાનું હોય એ વાવેતર કરી દેવાનું. વાવેતર કર્યા વાવેતર કર્યા પછી એક મહિના પછી ફરી ઉપર થોડો થોડો છંટકાવ કરવાનો અને જેવી સિઝન હોય એ સિઝનના પ્રમાણે અમુક ખેડ કરવાની થતી હોય, ખોદકામ કરવાનું થતું હોય, એ વખતે 2-3 હપ્તામાં થોડું થોડું ખાતર આપવાનું હોય છે. સામાન્ય રીતે શરૂઆતના બેઝમાં એક વીઘામાં ઓછામાં ઓછું તમે 15-16 થેલીઓ ખાતર નાખો તો એનું ધીરે ધીરે રિઝલ્ટ મળે. અને એકદમ ખરાબ જમીન થઈ ગયેલી હોય તો 20 થેલી નાખો તો પણ ચાલે. જો તમારી જમીન સુધરી ગઈ હોય, સારી થઈ ગઈ હોય તો 10-12 થેલી ખાતર એક વીઘામાં નાખો તો પણ એને માફક આવી જાય છે. આ એનું પ્રમાણ છે.
આપણે વાત કરીએ કમ્પોસ્ટ ખાતર માર્કેટની અંદર લેવું હોય તો શું ભાવે મળે છે અને તમે શું ભાવે સેલ કરો છો અત્યારે?
અત્યારે હું એક થેલીના 300 રૂપિયા લઉં છું અને એ થેલીની અંદર 40 42 કિલો, અમે આમ તો 40 કિલો કહીને આપીએ છીએ, પણ 42 કિલો વજન રાખીએ છીએ એ થેલીમાં.
હમ હમ હમ. તો તમે જોઈ શકો છો કે અલગ અલગ રોગ પ્રમાણે દવાઓ તૈયાર કરેલી છે અને અત્યારે માવઠું થયેલું છે એટલે થોડુંક આમ સાફ સફાઈમાં એવું લાગતું હશે, પણ બધી જ પ્રકારની લગભગ દવાઓ તૈયાર કરેલી છે તેમને. તો આ દવાઓ સંપૂર્ણ ઓર્ગેનિક હોય છે અને કેટલા સમય સુધી વાપરી શકાય આ દવા એક વખત તૈયાર કરી પછી?
હા, 6 મહિના સુધી વાપરી શકાય, અમુક એક મહિના સુધી વાપરી શકાય. આ રીતનું અલગ અલગ દવાઓ પ્રવાહી ખાતર છે.
તો તમે લાંબા સમયથી આ લાઈનની અંદર જોડાયેલા છો, તો ખેતીની અંદર બધી જ દવાઓ મળી જાય છે ખરી કે કોઈ પણ પ્રકારનો રોગ આવ્યો હોય તો તેનું સોલ્યુશન આપણો ઓર્ગેનિક થકી કરી જ શકીએ એવું શક્ય છે ખરું અત્યારે?
હા, છે. અહીંયા કોઈ પણ પ્રકારનો રોગ જીવાત હોય, કંઈ પણ હોય તો એ પ્રમાણે દવાઓ બનાવવાની હોય છે.
હમ હમ
સામાન્યમાં સામાન્ય ખાટી છાશ, જરણ, પાંચપરણી, આવું અલગ અલગ જે સિસ્ટમો છે એ બધી સિસ્ટમો વડે અહીં દવાઓનું બનાવટ બનાવવામાં આવે છે.
હમ હમ હમ
એટલે એવું નથી કે કંઈક એવા રોગ હોય તો એ બજારમાંથી દવા લાવવી પડે. બજારની દવા લાયા વગર કોઈ પણ પ્રકારનો રોગ હોય એ કંટ્રોલ થઈ શકે છે.
તો તમે સમજી શકો છો કે ઓર્ગેનિકની અંદર એવું નથી કે તમે ખાલી એક બે દવાના જાણકાર હોય ને ખેતી કરો, પણ આવા જે નિષ્ણાત માણસો છે જે લગભગ 15-20 વર્ષથી આ લાઈનની અંદર જોડાયેલા છે, તેમને તમે મળો તો તમને ખબર પડે કે તમે જ્યારે પણ કોઈ પણ ભયંકરથી ભયંકર વાયરસ આવી જાય ખેતીની અંદર, પણ તે તેમની જે પ્રોટોકોલ હોય તે ફોલો કરી અને તે તમે દવા તૈયાર કરો તો કોઈ પણ પ્રકારનું રોગ હોય તેનું તમે નિયંત્રણ કરી શકો છો. બધી માહિતી લેવાઈ ગઈ છે, પણ તો એવું નહીં લાગતું કે સંપૂર્ણ માહિતી લેવાઈ ગઈ, કારણ કે હું એટલું બધું છે ને કે તમે આખો દિવસ વિડીયો બનાવો ને તો એ વિડીયો પૂરો નહીં થાય. પણ હવે કમ્પોસ્ટ ખાતરનું લગભગ તેમને 14-15 વર્ષથી કામ કરી રહ્યા છે. કોઈ ખેડૂત મિત્રને શરૂ કરવું હોય આ લાઈનની અંદર કે ભાઈ અમારે કમ્પોસ્ટ ખાતર બનાવવું છે, તો વર્ષનું તમારું કેટલું થેલી ખાતર તમે વેચતા હશો બજારની અંદર?
વર્ષની અંદર અત્યારે હું લગભગ 200 જેટલી થેલીનું વેચાણ કરું છું અને લગભગ 150 જેટલી થેલીનું ઘરે વાપરું છું. અમારા આ ખેતર સિવાય અન્ય ખેતરોમાં પણ હું વર્મી કમ્પોસ્ટ જ વાપરું છું.
તો તમે રાસાયણિક ખાતર બિલકુલ નથી વાપરતા?
ના, રાસાયણિક ખાતર હું બિલકુલ વાપરતો.
તો તમારે જો દાદાની ખેતીનું ઉત્પાદન કરેલું હોય અને કોઈ પણ વસ્તુ લેવી હોય અનાજ બાબતે, શાકભાજી બાબતે, તમે સંપર્ક કરો. અને બહુ મોટું નામ છે આ લાઈનની અંદર, કારણ કે અમે આજુબાજુ જોયું તો બહુ લાંબા સમયથી જોડાયેલા છે, એટલે લગભગ આજુબાજુના લોકો બધા ઓળખતા જ હશે. અને તમારે કોઈ પણ પ્રોડક્ટ જોઈતી હોય તો તમે ભાવતાલ નક્કી કરીને લઈ શકો છો. અને એમને આગળ પણ ઘઉંની વાત કરી કે 1000 રૂપિયે 20 કિલો ઘઉં અમે આપેલા છે. અને આમાં કેવું હોય, માર્કેટ ઉપર નીચે હોય તે પ્રમાણે તમને ભાવ સેટ કરી અને કોઈ પણ અનાજ જોઈતું હોય, શાકભાજી જોઈતી હોય અથવા તો ખાતર જોઈતું હોય તો પણ તમને કરી આપશે. તો તમે 100% એક વખત મુલાકાત લેજો. જો ખાતર એકલું જ નથી વેચતા દાદા, કારણ કે હવે આમાં અળસિયા તમે આ એક જીવ કહેવાય અને ધીમે ધીમે એની સાયકલ હોય તે એક વખત નાખો એટલે પ્લસ થતા હોય, તો કઈ રીતે તમે વધી જાય તો કઈ રીતે વેચો છો, શું ભાવે વેચો?
અળસિયા એ સતત વધતો જીવ છે, એટલે એ વધી જ જાય છે. અને અમુક વર્ષની અંદર 30-40 કિલો, કોઈ વર્ષે 25 કિલો, આટલા આટલા અળસિયા કોઈકના કોઈક કોઈકના કોઈક લેવા માટે અહીંયા મારી પાસે આવશે, તો હું એમને કિલોના 500 પ્રમાણે અળસિયા આપું છું અને એ લઈ જાય છે.
હવે અળસિયા અહીંથી ખરીદ્યા પછી કઈ રીતની તૈયારી કરવાની હોય ખેડૂતને?
અળસિયા જે વ્યક્તિ લેવા આવતા હોય એમને પહેલાં તો અમે એમને માહિતી આપીએ છીએ કે જો અમારા અળસિયા અહીંથી લઈ જતા હોય અને બરાબર સાચવવાના હો અને રેગ્યુલર ટકાવી રાખવાના હોય તો જ અમે અળસિયા આપીએ છીએ. નહીંતર અગાઉ ઘણા બધા થોડા થોડા કિલો કિલો, 500 ગ્રામ કિલો, 500 ગ્રામ કિલો આવા અળસિયા ઘણા ખેડૂતો લઈ ગયા, પણ એ લોકો એટલું બધું જાળવી શકે નહીં અને એમનું બધું નિષ્ફળતા કરી નાખ્યું. એટલે દુઃખ તો થાય જ, કંઈથી અળસિયા લઈને બગાડી નાખે એમ.
થાય.
તો એ લોકો થોડી એમની જોડે થોડી સારી રીતે વાતચીત કરીએ અને એમને સમજાવીએ કે બરાબર છાયાની વ્યવસ્થા કરવાની, એનું પશુ પક્ષી કંઈક નુકસાન ના કરી જાય તો એના રક્ષણ માટે વ્યવસ્થા કરવાની, કાળજી રાખવાની. એનું શિયાળો, ઉનાળો અને ચોમાસું જેમ જેમ જરૂરિયાત હોય એ પ્રમાણે એને ભેજનું પ્રમાણ રાખવાનું, પાણી આપવાનું. અમુક સમયે આની અંદર પણ કોઈક એવા કીટકો દાખલ થઈ જાય તો એ પણ જોતા રહેવાના અને બેડની અંદર અમુક સમયે ઉથલ પાથલ કરવાનું. સાથે સાથે જે કાચું છાણિયું ખાતર હોય એ છાણિયું ખાતર, નવું છાણિયું ખાતર હોય એ વાપરવાનું, જૂનું ખાતર ના વાપરવાનું. આવું અમે માહિતી માર્ગદર્શન આપીએ છીએ. અને બે ત્રણ જગ્યાએ અમને અળસિયાના સાથે સાથે પૂર્વ પ્રાથમિક સંપૂર્ણ તૈયારીઓ કરવા માટે અને એ લોકોને શીખવાડવા માટે અને તૈયારીઓ કરાવવા માટે અમને લઈ જાય છે. ભાડું ભથ્થું કંઈક થોડુંક પ્રોત્સાહન એ લોકો આપતા હોય છે, અમે એ રીતના એમની સેવાઓ કરીએ છીએ.
તો તમે અહીંયાથી અળસિયા ખરીદવા માંગતા હોય તો તમને ખાલી અળસિયા જ નથી આપવામાં આવતા, A to Z માહિતી આપવામાં આવે છે. કઈ રીતે તમારે બેડ તૈયાર કરવાનું, તેમાં કેટલા દિવસ સુધીમાં ખાતર તૈયાર થાય, હવે ખાતર તૈયાર થાય તો તેને કઈ રીતે એનું બહાર કાઢવાનું, પછી તેને કઈ રીતે સૂકવવાનું, એ બધી જ માહિતી આપવામાં આવે છે. તો
આ જે પર્યાવરણ જાગૃતિ સેન્ટર હું ઊભું કરેલું છે અને મારા પોતાના માટે એકલું જ નહીં પણ આજુબાજુના લોકો માટે અને જે આ ક્ષેત્રની અંદર જે વ્યક્તિઓ કામ કરી રહ્યા છે આ બધા માટે, તો આ રીતની પરિસ્થિતિ છે અને આ રીતની માહિતી છે. જો તમને ગમી હોય તો શેર કરજો, લાઈક કરજો અને આ ભાઈઓનો થોડો સાથ સહકાર આપજો એવી મારી અપેક્ષા છે.